S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મને કાર્યકર્તાઓની તાકાતનો અંદાજ હોય છે એટલે જ ચૂંટણીમાં વિજયનો વિશ્વાસ વ્યક્ત કરું છું. પાટીલ. પેજ સમિતિના પ્રણેતા એવા ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બનાસકાંઠા, પાટણ પછી કર્ણાવતી એટલે કે Ahmedabad ખાતે બૂથ સંમેલન રિવરફ્રન્ટ ખાતે યોજાયું હતું. આ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં Ahmedabad શહેરના પ્રમુખ અમિત શાહે સ્વાગત પ્રવચન કર્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા હર હંમેશ જનતાની વચ્ચે રહેતો હોય છે. કાર્યકર્તાઓના આધારે ચૂંટણીમાં સારું પરિણામ મેળવી શકાય છે. ભાજપનો કાર્યકર ચૂંટણી માટે હંમેશા તૈયાર હોય છે. લોકસભાની ચૂંટણી પહેલા દેશના અર્થતંત્ર અંગે ચર્ચા થતી હતી, પરંતુ આ વખતે ચૂંટણીમાં દેશનું અર્થતંત્ર પાંચમા સ્થાનથી ત્રીજા સ્થાન નંબર પર આવવાનું છે તેના પર ચર્ચા થઈ રહી છે. મોદીજી ત્રીજી વખત વડાપ્રધાન પદે બિરાજમાન થશે એટલે કે ભારત ટૂંક સમયમાં જ ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા થઈ જશે.
કેટલાય વર્ષો પછી તમે જુઓ તો કે ભાઈ, આપણે લોકસભાનું ઇલેક્શન આવે એટલે પહેલાં બધા એને ચર્ચાઓ શું ચાલતી ખબર છે ને, કે આપણા અર્થતંત્રનું થશે શું? લોકસભાનું ઇલેક્શન આવે ત્યારે આપણને અર્થતંત્ર યાદ આવે. અને એ વખતે યાદ આવતું તો કેવી રીતે યાદ આવતું? તો કે ભાઈ, આપણા અર્થતંત્રનું થશે શું? આજે લોકસભાના ઇલેક્શનમાં પહેલી વખત આપણા બધાને માન્ય નરેન્દ્રભાઈ આ દસ જ વર્ષમાં આપણું અર્થતંત્ર અગિયારમા સ્થાનેથી પાંચમા સ્થાને લાયા. અને આ વખતે ઇલેક્શનમાં ચર્ચા શેની? તો કે ભાઈ, આ પાંચમા સ્થાનેથી કયા નંબર ઉપર આવવાની ચર્ચા? ત્રીજા નંબર ઉપર આવવાની ચર્ચા. અને ત્રીજા નંબર ઉપર ક્યારે આવે? તો એ માન્ય નરેન્દ્રભાઈના આપણે બધા ભેગા થઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવી દઈએ એટલે આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાને આવી જાય. અને અર્થતંત્રના હિસાબે કેટલો બધો બદલાવ આજે દેશમાં તમને જોવા મળે છે. આજે પરફોર્મન્સ આધારિત દેશમાં આજે કેટલાય વર્ષો પછી વિકાસની રાજનીતિ આધારિત આજનું ઇલેક્શન થઈ રહ્યું છે.
પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે બૂથ પ્રમુખોને સંબોધન કરતા જણાવ્યું કે બૂથ પ્રમુખો સાથેની બેઠક એટલા માટે મહત્વની છે કે ભાજપના કાર્યકર્તાઓની તાકાત કઈ દિશામાં જઈ રહી છે અને કઈ દિશામાં જવું જોઈએ તે માટે છે. વિધાનસભાની ચૂંટણીમાં પક્ષ એકસો બ્યાસી બેઠકોમાંથી એકસો બ્યાસી જીતે તેવું કહ્યું હતું, કારણ કે મને કાર્યકર્તાઓ પર વિશ્વાસ હતો. વિધાનસભામાં છવ્વીસ બેઠકો આપણે હારી ગયા, હવે ફરીથી ચૂંટણી આવી રહી છે. ગયા વખતની ભૂલ ફરી ન થાય તેની તકેદારી રાખવાની છે. આપણે નજીવા મતના તફાવતને કારણે વિધાનસભાની છવ્વીસ બેઠકો હારી ગયા હતા. મને કાર્યકર્તાઓની તાકાતનો અંદાજ છે એટલે જ ચૂંટણીમાં વિજયનો વિશ્વાસ વ્યક્ત કરું છું. મારી પાસે કોઈ કોઈ જાદુઈ લાકડી નથી, પણ કાર્યકર્તાઓની મહેનતથી ચૂંટણીમાં વિજય મળે છે. કાર્યકર્તાઓ પક્ષના આયોજન પ્રમાણે કાર્ય કરે તો ચોક્કસ સફળતા મળે છે. બૂથ પ્રમુખ ચૂંટણી સમયે તેના સભ્યોનું મતદાન થઈ જાય તેની તકેદારી રાખે છે અને આના જ લીધે આપણે જીતી શકાય છે. મોદી સાહેબે ડંકાની ચોટ પર કહ્યું છે કે મારે વડાપ્રધાન બનવું છે અને બે હજાર ચૌદના વડાપ્રધાન બન્યા પછી આ વખતે ચારસોથી વધુ બેઠકો એનડીએને મળશે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો.
Gujarat ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈનો ને કોઈનો રેકોર્ડ તોડીને નવો રેકોર્ડ બનાવવા માટે સર્વશક્તિમાન છે. મને વિશ્વાસ છે મિત્રો તમારામાં કે તમે આ કામ કરી શકો છો. જરૂર છે કે મેં જે સિસ્ટમ બનાવી છે એને ફોલોઅપ કરો, જરાય કંટાળો નહીં કરો. દસ ઘર સુધી જવામાં તમને બે કલાક નહીં લાગશે. તમે એમને તમારા આજુબાજુના લોકો હશે એને મળી આવશો અને એને ભારતીય જનતા પાર્ટી માટેની એક તાકાત ઊભી થઈ જશે. હું તમને દાવાથી કહું છું, એક પણ સીટ પાંચ લાખથી ઓછી નહીં આવે એની પણ તમને ખાતરી આપું છું. અને દસ લાખ સુધીની લીડ જાય એટલી તાકાત, લીડની વાત કરું છું, દસ લાખ સુધીની લીડ જાય એ પ્રકારનું વાતાવરણ નિર્માણ કરવાની તાકાત એ તમારા બધાની છે મિત્રો.
કાર્યક્રમમાં ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, પ્રદેશ કોષાધ્યક્ષ ધર્મેન્દ્ર શાહ, ક્લસ્ટર ઇન્ચાર્જ કેસી પટેલ, પૂર્વ લોકસભાના ઉમેદવાર હસમુખ પટેલ તેમજ પશ્ચિમ લોકસભાના ઉમેદવાર દિનેશ મકવાણા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.